નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના ગરાડુ ગામના નજીક આવેલ જૈનેશ્વર મહાદેવ મહાશિવરાત્રી મેળો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગરાડુ ગામના નજીક જૈનેશ્વર મહાદેવના મંદિરે આજરોજ તારીખ 8/3/2024ના રોજ મહાશિવરાત્રીનો મેળો યોજાયો હતો. આ મેળામાં દૂર દૂરથી માણસો દર્શન કરવા આવતા જોવા મળ્યા હતા. આ મેળામાં બહુ મોટી સંખ્યામાં મેળામાં સરપંચ સાહેબ, ગામના વડીલો તેમજ આગેવાનો જોવા મળ્યા હતા. રાજુભાઈ ડામોર, આઈ7 ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
2024ના રોજે જે આ ડુંગરાળ વિસ્તારની અંદર જે તમે આ બધા ભેગા થયા છે, એનો શું હેતુ છે ને શું કારણથી ભેગા થયા છે, આપ જણાવશો સાહેબ? આપનું નામ?
મારું નામ છે સુરેશ મુનિયા. આ મંદિરનું જોરદાર આયોજન કર્યું છે અમારા સુરેશભાઈ, સુરેશ સાહેબ અને સરપંચ શ્રી સુખરામભાઈ. અમારું ભજન મંડળ અહીંયા આવ્યું છે, એમાંથી હું સુરેશ મુનિયા બોલું છું. અને એ કારણ છે કે દર વખતે થોડો સામાન્ય પ્રોગ્રામ થતો હતો, પણ આ વખતે જોરદાર પ્રોગ્રામ થયો. કહેવાય છે કે હવા બહુ છે પણ ટાયરમાં ભરીએ ત્યારે ગાડી ચાલે, એ રીતે અહીંયા સ્થાનિક, અહીંયા આપણા આત્માને શાંતિ મળે એ માટેનું સરસ મજાનું મંદિર બન્યું છે. શિવરાત્રી મહોત્સવ દર વખતે ઉજવાય છે, એ રીતે આ વખતે પણ ઉજવાય છે, એવું અમને બહુ ગૌરવ છે.
તો પછી તમે આ મેળાને આગળ કેટલું ઉજાગર કરવા માંગો છો?
બહુ જ આ તો હજી તો પ્રગતિને પંથે જઈ રહ્યું છે. જોરદાર સરસ આયોજન થયું છે. એમને હજી આગળ કંઈક થોડા વધારે હુલામણા તરીકે થોડું જાહેર થાય અને સ્થાનિક બની રહે શ્રદ્ધાનું, એવી ઈચ્છા છે.
આજે તમે મહાશિવરાત્રીના દિવસે મળ્યા છો બધા?
હા,
આમનું મહત્વ?
મહત્વ તો મેં કીધું એમ જ કે શ્રદ્ધાનું કેન્દ્ર છે, આસ્થાનું કેન્દ્ર છે. આપનો ભાવ અહીંયા જળવાય છે અને શાંતિ મળે છે કે ભાઈ અહીંયા ભગવાન છે. મેં કીધું પહેલા એમ કે હવા ઘણી છે પણ આપણને જોવા મળતી નથી, પણ અહીંયા આપણે હવા ટાયરમાં ભરીએ તો આપણને અનુભવ થાય કે ખરેખર શું મહત્વ જેવું અહીંયા આવી અને દર્શન કરીએ તો આપણે આસ્થાને, આપણા મનને શાંતિ મળે.
ખૂબ ખૂબ ધન્યવાદ સુરેશભાઈએ જે આપને માર્ગદર્શન આપ્યું આના વિશે, મેળા વિશે, જે ડુંગરાળ વિસ્તારની અંદર જે આ બહુ એને ઉજાગરો કર્યો છે આના વિશે. આઈ7 ન્યૂઝ ગુજરાતી આપનું હાર્દિક સ્વાગત કરે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ7 ન્યૂઝ ગુજરાતી.